કચ્છમાં હાલ જાણે આકાશમાંથી અગ્નિ વરસી રહી હોય તેવી ગરમી પડી રહી છે, ત્યારે કચ્છની આજુબાજુના વિસ્તારમાં આગ લાગવાના બનાવો વધતા જોવા મળી રહ્યા છે. ભુજ તેમજ કચ્છની આજુબાજુના વિસ્તારમાં અત્યાર સુધીમાં કુલ ઓગણપચાસ જેટલા ફાયર કોલ ભુજ ફાયર ઓફિસ મધ્યે નોંધાયા છે. તો આવો સાંભળીએ આ અંગે શું કહે છે ફાયર ઓફિસર સચિન પરમાર.
હાલ હીટવેવની આગાહી છે, પ્લસ ગરમી પણ એટલી વધી રહી છે કે જેના લીધે અ, આજુબાજુ સ્થાનિક અ, જે એરિયા છે ત્યાં કને ઝાડપાન અને ઘાસ અને સૂકો કચરો અ, એની અંદર વધારે પડતી આગ લાગતી હોય છે. અને મકાનોની અંદર ઇલેક્ટ્રિક ઉપકરણો પણ હમણાં ઘણા વધી ગયા છે કે જેના લીધે શોર્ટ સર્કિટના કારણે પણ આગ લાગવાના બનાવો વધારે થઈ રહ્યા છે. કે જેમ કહું તો ફેબ્રુઆરી અને માર્ચની અંદર કુલ અત્યારે ઓગણપચાસ જેટલા કોલો ભુજ ફાયર બ્રિગેડને આવી ગયા છે, કે જેનામાં મકાનમાં આગ લાગવાના, પ્લસ જાળી ઝાંખરામાં આગ લાગવાની અને કચરાની અંદર આગ લાગવાના તથા ગાડીઓની અંદર આગ લાગવાના બનાવો બનેલા છે. અ, એપ્રિલ મહિનામાં હાલ તો હજી અત્યારે હવે ગણતરી થશે કે જેને આગની કે કેટલા કોલો થયા છે. લગભગ સુધી હું માનું છું તો કાલના દિવસની અંદર અમારા પાસે પાંચ કોલ આવેલા છે કે જે બ- ઝાડ ઝાડની ઝાડ પાન જે સુકાઈ ગયા હોય એની અંદર આગ લાગવાના બનાવો છે. અ, હાલ ભુજ ફાયર બ્રિગેડ પાસે કુલ અત્યારે ત્રણ ગાડીઓ છે, કે જે એક વોટર બાઉઝર છે જે બાર હજાર લીટર વોટર કેપેસિટીનો છે, બીજી મિની ફાયર ફાઈટર છે કે જે બાવીસો લીટર કેપેસિટીની છે અને એક રેસ્ક્યુ વાન છે આપણી પાસે.